ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. જુદા જુદા જિલ્લાઓમાં હાલ સારો એવો વરસાદ થઈ રહ્યો છે અને જેવી રીતે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા દર દિવસે આગાહી અલગ અલગ કરવામાં આવી રહી છે, ત્યારે વધુ એક આગાહી તેમના દ્વારા આગામી સાત અને આઠ તારીખને લઈને કરવામાં આવી છે. તેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે વરસાદનો બીજો રાઉન્ડની શરૂઆત સાત તારીખ પછી થવાની છે, જેમાં મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં સારો એવો વરસાદ પડવાનો છે. ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ દક્ષિણ ગુજરાત તેમજ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ મધ્ય પૂર્વ ગુજરાતમાં પડવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. કઈ રીતનો વરસાદ રહેવાનો છે અને ક્યારથી તેની શરૂઆત થવાની છે, શું કહી રહ્યા છે paresh goswami, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર પ્રશાંત દયાળ અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર સત્તાણું બે અડતાલીસ સત્તર ચાર સાડત્રીસ પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે અને તેના કારણે લોકોએ બફારા અને ઉકળાટથી પણ રાહત મેળવી છે. જેવી રીતે ગઈકાલે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા આગાહી કરવામાં આવી હતી, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ વરસશે અને ગઈકાલે સાંજે ahmedabad સહિત gandhinagar તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં સારો એવો વરસાદ પણ વરસ્યો હતો. હાલ હવે આગામી સાત અને આઠ તારીખને લઈને મોટી આગાહી paresh goswami દ્વારા કરવામાં આવી છે. અત્યાર સુધી જે વરસાદ વરસ્યો છે તે વરસાદનો પહેલો રાઉન્ડ હતો ને હવે બીજા રાઉન્ડની શરૂઆત થવાની છે. સમગ્ર ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. તેમાં બીજા રાઉન્ડમાં કયા કયા જિલ્લાઓની વાત ખાસ કરીને કરવામાં આવી છે તો તેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જે શહેરો આવેલા છે, જિલ્લાઓ આવેલા છે, ત્યાં સારો એવો વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ છે તે સાત તારીખ પછી વરસવાનો છે અને મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો ત્યાં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ થવાનો છે. ત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા કયા કયા જિલ્લાઓના નામ સાથે તેમણે આખો જે વરસાદ રહેવાનો છે તે વિશે વાત કરી છે, તે વિશે સાંભળી લો.
એટલે બની શકે કે બે પાંચ ટકા વિસ્તારો છે એ સાર્વત્રિક વરસાદમાં પણ બાકાત રહી જતા હોય, અને એવી જ રીતે આ વખતે પણ બન્યું છે કે બે પાંચ ટકા વિસ્તારો બાકાત રહ્યા, પણ નેવું ટકા કરતા વધારે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદો જોવા મળ્યા છે અને અમુક વિસ્તારની અંદર અઢારથી વીસ ઇંચ જેવા પણ વરસાદો છે એ છેલ્લા ત્રણ દિવસની અંદર નોંધાયા છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી ગયો, કદાચ બાકાત રહી ગયા હોય એને ક્યારે, જો કે હજુ છત્રીસ કલાક દરમિયાન આપણે વરસાદો નોંધાવાના છે, એમાં પણ વારો આવી શકે. બાકી સાત આઠ તારીખથી ફરીથી બીજો વરસાદનો નવો રાઉન્ડ આવશે, એમાં પણ આપણે અપેક્ષા રાખી શકીએ છીએ. જે આવનારા છત્રીસ કલાક દરમિયાન જે વરસાદની શક્યતાઓ છે એમાં બે ઝોન એવા હશે કે જેમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. એક છે દક્ષિણ ગુજરાત અને એક છે મધ્ય પૂર્વ ગુજરાત. દક્ષિણ ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા આ જે તમામ વિસ્તારો છે, એટલે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદ જોવા મળે અને અમુક અમુક જગ્યા તો એવી હશે કે પાંચ ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર નોંધાઈ શકે છે. મધ્ય પૂર્વ ગુજરાત એટલે કે Dahood, ગોધરા જેવા વિસ્તારો હોય, mahisagar છે, અરવલ્લી જિલ્લો છે, gandhinagar, ahmedabad ની આસપાસના વિસ્તારો છે, કપડવંજ જેવા વિસ્તારો છે અને બરોડાના અમુક વિસ્તારો છે. આ જે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે એની અંદર પણ બે થી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો છે એ આવનારા ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથોસાથ અત્યારે જે ગઈકાલના વિડીયોની અંદર મેં આપને જણાવ્યું હતું કે દ્વારકા, જામનગરથી જે વરસાદની સિસ્ટમ છે એ આગળ વધી રહી છે, અત્યારે થોડીક નબળી પણ પડી રહી છે, છતાં પણ એ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ જિલ્લાઓ છે એમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે એ ચાલુ રહેશે અને એકલ દોકલ સેન્ટરે ની અંદર ભારે વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક વરસાદ આપણે ગણી શકાય, પણ કચ્છમાં પણ હજુ ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન વરસાદ પડશે, પણ વરસાદની તીવ્રતા છે એ ઓછી રહેશે અને હળવા સામાન્ય વરસાદ છે એ કચ્છ જિલ્લાની અંદર જોવા મળે તેવું એક હાલ અમારું અનુમાન છે. સૌરાષ્ટ્રની અંદર અત્યાર સુધીમાં સારા વરસાદો નોંધાયા છે, પણ સૌરાષ્ટ્રની અંદર હવે વરસાદની તીવ્રતામાં એક અંદરે ઘટાડો નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે, છતાં પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર સામાન્ય છૂટાછવાયા હળવા વરસાદો છે જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર હવે હેવી વરસાદનો ખતરો છે એ ટળી ગયો છે અને હવે જે વરસાદો પડવાના હતા એ પડી ગયા, પણ હવે વરસાદો છે એ હળવા, સામાન્ય અને ઓછી તીવ્રતાવાળા જોવા મળે તેવું એક અનુમાન છે. આ સાથોસાથ જોવા જઈએ તો જે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હવે જે વરસાદો પડવાના છે એ ચોવીસથી છત્રીસ કલાક જે વરસાદો પડશે એની અંદર ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ રહી શકે છે.
હા હતા હવામાન નિષ્ણાંત paresh goswami. તેમના દ્વારા જે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, આહવા તેમજ બિલીમોરા, નવસારી, સુરત સહિતના જે જિલ્લાઓ છે ત્યાં સારો એવો વરસાદ છે તે પડવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે જ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો panchmahal, Dahood, ગોધરા, ahmedabad, gandhinagar અને મધ્ય પૂર્વ ગુજરાત અરવલ્લી તેમજ ઉત્તર ગુજરાતના નામોમાં જે બનાસકાંઠા, પાટણ સહિતના જિલ્લાઓમાં પણ વરસાદ વરસવાનો છે. તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં હવે સાર્વત્રિક વરસાદ છે તે સાત તારીખ પછી વરસશે. બીજો રાઉન્ડ છે તે ચોમાસાની શરૂઆત થશે, વરસાદ છે તે વરસવાનો છે તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે હવે જે આગામી દિવસોમાં જે વાવણી લાયક વરસાદની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે, તેના કારણે ખેડૂતોમાં પણ એક હર્ષની લાગણી જન્મી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.